અમારા પાંચ ભાઈ બહેન જો એની મમ્મી દીકરાને જો આ ડાયરેક્ટ આખી વાટી દીધી. આ બે ડાયરેક્ટ છે ને એ પણ વાટે ગઈ આપણે નીચે. આ છે ને, આ તો હાવ નીચેથી અંબાઈ ગઈ. કલરનો રસ ખોલવીશ કેસુડા અને કથા સાંભળો તો કઈ આવતો રહીશ?
કટાવે જવાનું છે. હમ પછી સાય ગયા થોડી.
છ વાગે છ વાગે એ કઈ ન થાય, આટલું આ ફાટી ગયેલ જેવા હોય તો સારા લાગે છે કેમ.
છ વાગે આવતા રહે. બરાબર.
મેં પણ
તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. જો આપણે અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. બધાને જય માતાજી, જય મા મોગલ. અને છે ને અત્યારે આપણે બાજરામાંથી બ્લોગ ચાલુ કરી દીધો છે અને કિરણની બધી ઘેર ધૂંઝારાની કરે છે. તો હું હાલો તમને બતાવું કે એ કઈ રીતના ધૂંઝારા કરે. ને આપણો બાજરો છે, તમે જોઈ શકો છો. આમાં શેકલા લાગે છે, બહુ નથી લાગતા, મીડિયમ મીડિયમ લાગે છે. અને અત્યારે છે ને અહીં વાંકું વરીને જવું પડે, કેમ કે અહીંયા દોરીને બધું બાંધેલું છે, તો આપણે વાંકું વરીને આમાં થવું પડે એમ. આ બધું છે ને ચીતડા બાંધેલા છે અહીંયા દેખાય. અને અત્યારે છે ને આમાં બાજરો બહુ મોટો. હાલો હું તમને છે ને બતાવું કે કિરણ ઘેર શું કરે છે. એ ધૂળ ઝારાની બધી પાડે છે ને સાફ સફાઈ ચાલુ છે.
રોટલી બનાવીશ નાસ્તા માટે. તો હવે નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી થોડું ઘણું કામ છે તો આપણે કરી નાખીએ. અને આ જો સા પીવા વર્ગી ગઈ છે અહીંયા, સા પીસ.
તમને વ્યસન નથી એટલે બીજાને નહીં પીવાનું. અમારે
પાર્થભાઈ જો આવ્યો. શું છે પાર્થુ, બોલ તો કરો કીક તો બોલ નહીં.
એ તો પાછું કેમ લાગે મને ઘેર ગયો તો એને લાગ્યું ને.
તો હવે છે ને આપણે થોડું ઘણું સાફ કરવાનું છે ને, એ બધી સાફ સફાઈ છે ને ચાલુ છે અહીંયા અંદર. કેમ કે આપણે આ નાનકડો એવો રૂમ છે ને એની અંદર છે ને આ બધી કચરો છે ને બધી વિખણ સુથણ બધી પડ્યું હતું. તો હવે છે ને સાફ સફાઈ છે ને જે આ ચાલુ છે અને જે આ સાફ સફાઈ કરે છે. શું કરે છે?
કઈને જો ઝારા ઘણા કરું છું, હું ઉતારને આવે છે, આ બધે હાવ આખું ભરાઈ ગયું તો હું થોડુંક સાફ થઈ જાય ને.
હમ
અને કઈ કામ નથી નવરા છે.
હમ તો જો આ બધી છે ને આ બધું અહીંયા પડ્યું ને એ બધી સાફ સફાઈ કરે છે. અને અમારે શું હોય, આપણે ગામડિયાની અંદર વાડી વિસ્તારમાં અમે રોજ રહીએ, તમે જોઈ શકો છો. અત્યારે છે ને અહીંયા છે ને આને સાફ સફાઈ બધી ચાલુ છે અત્યારે. અને જો આ બધી છે ને ડૂસો બધી કાઢ્યો છે, આ બધી થેલીઓ ડબરા ને કાંકણા અને આ બધી બધી સાફ. આ ગોરો નવો લીધો લાગે હમણાં,
બે લીધા છે, એક વાર માંડી દીધા ને એક આઈ મૂકી દીધો.
એક માંડી દીધો, બે લીધા. તો હવે ભાઈ ઉનાળો છે ને, આ ઉનાળો આવે ને એટલા માટે થઈને છે ને બે ગોરા આપણે લીધા. જો એક અહીંયા માંડ્યો છે અને એક છે ને આપણે આ જગ્યા ઉપર છે, એ ખાલી રાખી દીધો છે, ત્યાં રાખી દીધો છે, કેમ કે જરૂર પડે ને તો એને આપણે માંડી.
મદદ કરો તો તો સારું નહીં, પણ મદદ ન કરે, આમ સારું થઈ જાય ને પછી એમ કે તે સારું કરી નાખ.
એ વાત સાચી, મારે કામ છે થોડું.
તમે તમારું કામ કરો, હું મારું કામ કરું.
જો આવી રીતના ચાલુ છે કામ. આ બધી છે ને સાફ સફાઈ થઈ જાય ને પછી અમારે છે ને આગળ એક જગ્યાએ છે ને ઓલું જવાનું છે ને, કેમ કે હોળીનું ટાણું છે ને અત્યારે છે ને, પછી ઓલા ખાખરાઓને હોય ને એમાં પીલોડાને અત્યારે બહુ જોરદાર હોય, તો છોકરાઓને બધા એમ કહે કે એનો રસ કાઢવો એટલે હોળી માટે છે ને પડવા માટે જરૂર છે એને, મતલબમાં કલરને રમવું, એના કલરથી રમવું છે ને, તો એ કે એના છે ને તમે પીલુડાને અમને લઈ જજો. હું તમને બતાવીશ કે પીલુડા એ આપણે શું કહેવાય ને, પીલુડા છે કેસુડા, એને કેસુડા કે ને કેસુડા કહેવાય,
ખુશી ખુશી છે ને કેસુડા કેસુડા કહેવાય. ખુશી કોઈને કહી કે મારા હાટું લઈ આવીને ઝબલું ભરીને રાખજો, એને હમણાં ધૂળેટી ઉજવે ને નિશાળેથી રમવાનું થાય ને તે આપણે રમી લેવું.
હમ હમ
આપણે નાના નાના હતા ત્યાં કેમ રમતા એમ છે.
હા, તો એ છે ને આ બધી પેલા કમ્પ્લીટ સાફ સફાઈ કરીને પછી છે ને આપણે એ લેવા જાવ.
હા, પેલા સાફ કરી નાખું ને બધી હાસવાઈ જાય ને પછી.
હમ મિત્રો, જો આ બધી છે ને સાફ સફાઈ કરી નાખ્યું છે. અહીં તમે જોઈ શકો છો આ બધીમાંથી, અને આ બધીમાંથી છે ને સાફ સફાઈ કરી અને જો આ છે ને એટલો ડૂસો કાઢ્યો છે અહીં, એટલો એટલો ડૂસો કાઢ્યો છે કુથારો, એટલો બધી ડૂસો જો એટલા બધી અહીંથી કાઢ્યો છે.
તો હવે મિત્રો છે ને હું ખાખરા ઉપર સડી તો ગયો, પણ એમ બીક લાગે છે કે આ કંઈક ડાયરું બાયરું ભાંગશે ને જો હેઠો આવીને તો પગ વિનાનો થાય. હવે કંઈ વાંધો નહીં, સડી ગયો તો હવે આ થોડાક એવા છે ને આંબી લઉં છું આના હાટું થઈને એકાદી ડાયરખી અંબાઈ જાય તો વાંધો નહીં, કેમ કે એકાદી ડાયરખી તો આપણે આંબી જ પડશે.
આ ઝબલા ને બબલા ને બધી છે ને હરખા કરે કાયમીને દરરોજનું એટલું વાંધું કાઢે ને તો એટલો ડૂસો સાફ સફાઈ કરીને એમાં એટલો બધી નીકળ્યો છાછ વધારાનો ડૂસો જો એ બધી ક્યાંક એ બધી નાખ દેતી નહીં.
હવે કંઈ વાંધો નહીં, ચાર બે ત્રણ ડાયરખીઓ આંબી લઉં પછી છે ને આપણે હેઠા ઉતરી જઈએ. બે ત્રણ ડાયરખીઓ આંબાની છે અને આ પાથુભાઈની નીચે જો આ લીધા લીધ છે, ડાયરેક્ટ નાખ્યું છે ઉપરથી હેઠે.
આ તો ઓલા દરવાજાના નીચે બોલ ને બોલ ને એ છે.
એટલે આ ભાઈ છે ને અમારે.
સફાઈ કામ ચાલુ છે ને, સફાઈ કામ ચાલુ છે એટલે કે ધૂળ ઝારા ને એવું બધી પાડે છે, ઘરમાં સાફ સફાઈ કરે છે. તો હાલો હું તમને બતાવું. તો મિત્રો આ છે ને, તો અત્યારે આ બેરલ છે અને આ બેરલની ઉપર થારીને બધી પડ્યું છે ને, અહીંથી છે ને નીકળશે આપણે પાણીવાળાને. તો અત્યારે એની ઉપર ચડીને જો આ તમને બતાવું, વાંથી એટલું નારિયેળિયું છે ને ત્યાંથી ત્યાં સુધી આ સાઈડે એ રીતના છે આપણું ઘર, નારિયેળિયું દેખાય ને, બે નારિયેળિયું દેખાય ત્યાં સુધી એટલો છે ને. આમાં હવે એટલા તો મીડિયમ મીડિયમ સેગલા લાગે છે, બહુ નથી લાગતા, કેમ કે આમાં આખું ભરીને આપણે જવું પડે એમ છે. નીકળવા ટાણે હેઠેથી બહાર નીકળવા ટાણે જો આવી રીતના જવું પડે, આવી રીતના છે ને આપણે બહાર નીકળવું પડશે. આ નીકળી ગયા આપણે, આવી રીતના નીકળી ગયા ને. હવે આપણે જો હાલ્યા જઈએ સરસ, કેમ કે બહાર નીકળી ગયા છે આપણે ઘઉંને હેઠ. હાલો હું તમને બતાવું હવે.
તો હવે છે ને મિત્રો અમે કેસુડા લેવા જઈએ છીએ, જ્યાં બધા અહીંયા પૂગી ગયા છે અહીં જંગલમાં. અને અહીંયા છે ને તમે જોઈ શકો છો જંગલ જેવું છે, જંગલમાં આવતા રહ્યા અહીંયા. અને અહીંયા છે ને આપણે કેસુડા આગળ ગોતવાનું છે. આ બધું જાય હાલ્યા અમે જોઈએ જ કે એમાં શું છે કે આ બધી હજી વન છે ને એ કોરાવાનું બાકી છે કાં, તો વન છે ને કોરાઈ ગયું હોય ને એ પેલા કેસુડા, પેલા કેસુડા પછી વન કોરાય કાં એવું ને.
હા, પછી કેસુડા આવી ત્યાંથી કેસુડા હવે પછી પાછા વયા જાય, ફાગ મહિનો આવી કે તો વહી જાય.
મમ્મી ના લેતા આવ્યા બધા.
તો હવે છે ને જઈએ અને અમારો ભાઈ સાહેબ જો વાંધો છે જાય આગળ આગળ હાલે જાય, જોઈ પૂગી ગયા.
એ વેલા હે
તો હવે અમે બધા છે ને અહીં પૂગી ગયા.
મને તો રસ્તામાંથી મળ્યું ને લઈ પણ લીધું એક કેસુડા.
અને હમ તો જો અત્યારે પૂગી ગયા છે ને, બહુ ઉત્સાહ છે.
બહુ ઉત્સાહ છે હો.
અહીંયા છે, અહીંયા પૂગી ગયા. બહુ આખો છે ને અહીંયા છે. અને જોઈ શકો છો નીચે છે ને જો આ બધીમાં પડ્યા છે, જોરદાર જોરદાર પડ્યા છે આ બધા.
હે ને ઉત્સાહથી ઉત્સાહથી ન અંબાય તો વાંધો નહીં. અહીં હેઠે વીણી લો. હે હે વીણી લો
હા, એ છે અને જો અહીંયા ઉત્સાહ છે બહુ બધી. દેખો અહીંયા છે ને, આમાં છે ને જોરદાર આ આ કેસુડા છે, આનો રસ ને આ બધા છે ને અહીંયા વીણે ને આ તો જોઈ ડિસ્કો કરે છે. આ દીપડો આવી છે, ખાઈ જાય પાછું. હે લે, દીપડો આવી છે, ખાઈ જાય.
કે અહીંયા નો આવે દીપડો. નહીં બેન, રેવા દે ખુશી, રેવા દે.
લાવો હું સડી જાઉં. હાલો આવી.
તમે ઉષા ચડ્યો નહીં, હવે ઉષું નથી ચડવું હો.
તો હું આડી છે ને ઉસો સડી જાઉં ને, અડધે પૂગીને સડી જાઉં ને ત્યાંથી અંબાઈ જાય. હાલો તો નહીં
ન અંબાઈ, નો અંબાઈ.
અંબાઈ જાય.
અંબાઈ જાય.
અહીંયા ખુશીને કલર પૂરતી જોઈએ ને, થઈ જાહે એટલે થઈ જાહે.
હમ આ તો શું છે? શું કે કરી
ચડવાના થઈ ગયું.
ચડવાનું?
કેટલાય પડ્યા.
જો મેં એટલા વીણી લીધા. આમ જો તમે ઊભા રહો બધા એટલે, બાકી જો મેં વીણા તો એટલે વીણા ને.
હાલે પકડો, હું ચડું. એટલે આ ઊભી રાખડી ઊભી, હું અહીંયા મારે દેખાય એટલે છે ને. અરે પકડ, પડું તો ભલે, ચડું તો ભલે.
ચડી ગયા છે. ધીમે ધીમે ધીમે. ચાલો આપણે હવે નીચે હજી પડે છે.
એ ધ્યાન રાખજો, પડતા નહીં. જો ખુશી એટલા ભેગા કરી લીધા. ખુશી થઈ થઈ ગયા ને તારે એટલા ભેગા. જો કમલેશ ઉપરથી ડાયરખી આવવા દેશે હવે એટલું. આમ કેટલું મસ્ત છે બધું. જો પ્રાર્થના ડાયરખી લઈ લીધી હવે.
અમારો પાર્થભાઈ બેન જો એની મમ્મી દીકરાને જો આ ડાયરેક્ટ આખી વાટી લીધી, ડાયરેક્ટથી વાટી લીધી. અને જો અમારી ખુશી બેન છે ને ડાયરેક્ટથી વાટી લીધી છે. ખુશી હવે છે ને હું છે ને હું હાવ ગરમી ગરમી થઈ ગઈ અને હું છે ને અહીંયા બેગ છે ને એ જો જોવા આમાં હોય છે, આમાં કાંટા એ છે.
હા.
જો અહીંયા અહીંયા છે ને બે જરીએ આ બે ડાયરખી છે ને એ પણ વાઢી લઈએ આપણે નીચે. આ તો હા નીચેથી અંબાઈ ગઈ. જે આ છે ને આ તો હા નીચેથી અંબાઈ ગઈ. તો તમે જોઈ શકો છો આનો પછી છે ને એનો રસ કાઢવાનો છે અને ઓલા મતલબમાં કલર કાઢવાનો છે. રસ શું કાઢવાનો?
એની હુકવણી કરીએ ને તો કલર બહુ મસ્ત નીકળે. લાગ ખુશી.
હમ નજીનો કલર કાઢવાનો છે. અને અમારે જા એટલે આવે છે આખી ડાયરખી ગઈ.
હવે તો આખી ડાળખી લઈ લીધી. એ પાર
જા હેલા ઓલો ભાઈ જો આ એટલો ભાગી બહુ પલ્લો કરી ગયો છે.
એની વાટ જોવી પડી. હાલ હાલ હાલ, હવે ઘેર જવાનું છે. ન્યા ઘર છે આપણું.
જા લઈને બધા આવે આખી ડાયરેક્ટ વાત લીધી છે.
નહીં
એમ હું છે ને આ બાબરની બધી ડાયરેક્ટ નડતો છે, ડાયરેક્ટ નડતો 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 જાઉં.
બારો
હવે આપણે છે ને ઘેર પૂગી જાય અને ઘેર પૂગીને એને છે ને તોડીએ બધાને અલગ અલગ અને પછી છે ને એને હુકવણી કરી અને પછી એનો કલર કાઢી અને થોડોક એવો કલર છે ને તાજે તાજાને કાઢશું નીકળે ને એટલે તાજે તાજાનો કલર કાઢી થોડોક એવો.
એ હુકવણી કરી નાખશું.
અને પછી તમને બધા અમારા ભાઈ સાહેબ જો આગળ આગળ ભાગ્યા છે અને આ બધા છે એના દીકરા, આ નાની દીકરી છે ને ડાયરેક્ટ ડાયરેક્ટ જાતી ડાયરેક્ટ ઉપાડીને જાય.
હાલ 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 ખુશી.
તો હાલો મિત્રો, અત્યારે છે ને અમે જો ઘેરે પૂગી ગયા છે અને તમે જોઈ શકો છો અહીંયા છે ને અમે કેસુડા ઓલો કરીએ અને કેસુડા અમે તોડીએ છે હવે. અને જો આ કિરણ, શું છે કિરણ?
કઈ નઈ, જો આ કેસુડાની હવે તૈયારી કરીએ.
કેસુડા
હા,
હું કહું આ સુધારી નાખીએ તો પછી આમાંથી કલર કાઢશું ને અડધી હુક- હુકવણી કરી નાખીએ.
ને જો અમારા પાથુભાઈ ની આગળ આગળ રખડે.
હાલ
અને જો હવે આ છે ને આમાં તગારામાં ભરે છે બધાય અને આ પાથું અને ખુશી ને એ અહીંયા છે ને ઓલું કરે. તો હવે છે ને અમે અહીં પૂગી ગયા. હવે છે ને એનો રસ કાઢીને પછી જોઈએ એનો કલર કલર કાઢીએ.
એમ જ કીડિયું છે હો, ધ્યાન રાખજો.
તો કલર કાઢીને પછી છે ને અમે જોઈએ કે એનો કઈ રીતના એનો કલર ને નીકળે. તો પછી ખુશીને લઈ જવાનું છે.
આમ જો, જો હું કલર
એટલે જો એ કલર કાઢીને સીમો રહેશે.
જો હું પણ બતાડું, હું પણ જો હું પણ બતાડું,
આમ જો,
જો આ આવી રીતના એનો કલર પીળો પીળો થઈ જાય.
હું પણ બતાડું, હું પણ કરું, જો હું પણ કરું.
હા, અને જો આ કિરણ છે ને એ કાઢે છે.
ત્રણ કલર કેમ નીકળે?
ને જો આ તગારામાં હજી પડ્યા છે.
જો નીકળો એટલા
હા, પાછું ભાઈ કલર કાઢેલા. હા, તો હવે છે ને એનો રસ કાઢી લઈએ પછી એમાંથી એનો રસ કાઢીને પછી બતાવીએ.
મેં પીરો કાઢ્યો.
હાલો તો
ને હવે આપણે કલર બનાવવાનું ચાલુ.
કલર બનાવે.
અમારા ભાઈ સાહેબમાંથી તોડીને જતા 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 કલર થતો છે
ને અડધા કેસુડામાં મૂકવા માજોરામાં
ક્યાં શીખ્યો હતા? વાં તગારામાં શીખ્યો સારી તગા
એનો હજી કલર રાખશે.
એનો કલર બનાવે છે, આનો બને નો નીકળે.
તો પછી
આમ જો,
હમ
બની ગયું. આમ જો,
પછી આપણે એને સારવાનો છે.
પછી આને ગાળી લેવાનું.
એ માટે આપણે સાયણી લઈ આવીએ. ચાલો.
કલર બનાવે છે હવે, પછી ને રસ કાઢે, શરબત જેવો રસ નીકળ્યો.
એટલે પીવું પી લો.
આની છોરીને કાઢ્યા.
કુછ ગાયણો લઈ લે ખુશી.
જાણો તમે આ
ન્યા હે જવા પાણી યાર, પાણી યાર હે ગાયણો
ને મમ્મી આને કામાય
નહીં તો આમાં રહી છે પાણી.
ખુશીબેન સાયણી સરસ
ભાચ્યું લઈ આવી.
બીજા કપડા પહેરીને આવ્યો.
એ મમ્મી, આનંદ પાણી હારું, આ પાણી હારું છે.
આગળીના કોકના કપડા પહેરીને આવ્યો, પતલાના બટલાના.
કલરનો રસ ખોલવીશ, કેસુડાનો રસ. હા, કલરનો રસ.
હમ બની ગયું.
જો બની ગયું.
આપણે
હા હા, મસ્ત બન્યો હો ભાઈ.
હેપી હોલી વાત.
એકા બીજા હોલી હોલી કરવામાં પાણી ઉડાડોમાં એકા બીજાને
એમ નો કરે, એમ નો કરે પ્રાત. હાલો
પાછું પાણી ઉડાડમાં ભાઈ.
Happy Holi, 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 happy Holi,
લે ખુશી એ પણ હવે પછી કી
બસ
happy Holi. એટલે હોલી પણ
પાછું બંધ થા.
હોલી પૂરી થાય, હેપી હોલી નો થાય, હોલી નો પૂરી થાય.
બસ બસ બસ. હવે એ છે ને અમારે ચાલુ જ રહે, એના કરતા હું હવે નાડે છે ને ઘડીક
આને હુકવી દે, આને હુકવી દે એટલે પાછો કલર કાઢ લેવો.
ડડાવી દઉં. પીલુડ આવે ને બધી આપણે રમી લીધા છે. અને આ બધાને જો જવાનું છે ને તે તમે જોઈ શકો છો કે આ બધા જો તૈયાર થાય છે. હવે કથા સાંભળવા જવાનું છે અને કથા સાંભળવા જવાનું છે તો કઈ આવતો રહીશ?
કટામાં જવાનું છે. હમ પછી સાહેબ ગયા થોડી.
છ વાગે, છ વાગે આવશે.
છ વાગે આવતા રહો.
હા,
હા
અત્યારે સાડા ચાર થયા અને છ વાગે આવવાનું છે કે બરાબર?
ના
હમ હા, શું ચોપડે એનાથી શું થાય?
પૈસા દે
એ કઈ ન થાય.
એનાથી
આટલું આ ફાટી ગયેલ જેવા હોય તો સારા લાગે છે કેમ?
બરાબર.
મેં પણ ભૂલી દે જરૂર.
એમ તારે હાલીને જવાનું
હા,
હા હા, અમે
ગાડી?
હાલીને વયા હતા
તો આ બધાને જવાનું છે ને મારે અહીં ઘેર રહેવાનું છે.
પૈસા પણ લઈ લીધા.
એનું કામ છે કે એ છ વાગે જવાનું છે, એટલે છ વાગે આવવાનું છે કામ, એટલે મતલબમાં છ વાગે જોઈએ એટલા અને પૈસા લઈ એ આરતીમાં નાખવાનો હોય, બરાબર ને?
જો અમે પૈસા પણ પૈસા લઈ લીધા. બાપા આવી ગયા. બતાડું છું જો એટલા અમે એક દસ એક હમ આરતી
હા, એટલે હા, જાજા બધી છે. આરતીમાં નાખવાનો, દર્શન કરવામાં.
દર્શન કરવા.
હાલો તો હવે તમે બધી જાઓ. અને જો આ પાથું ને હાયલું આવે, બબલા લાવ્યા, પ્રસાદ લાવ્યા. આવતા રહ્યા,
હા હો, આવતા રહ્યા. હું નથી કીધી કે સો વાગી જાય હશે તો અત્યારે ને.
લાવું પ્રસાદ. આ પાથુભાઈનો પ્રસાદ છે. પાછું તારા વાળામાં પ્રસાદ થોડો ખાવા દે. પાછું તો ખાવાય નથી દેતો.
આલી
મારે જો
બબલું ખાવું ને
આલી આવી રહ્યો આલી.
હા, તો આ પ્રસાદ મારા માટે
એ
સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ લાવ્યા છે આપણા માટે. અને આ લોકો કથા સાંભળવા ગયા હતા ત્રણેય જણા, આ મમ્મી દીકરી ને એ મમ્મી દીકરો.
એ માને ને બધીને દેવું પડે બેન.
હા, એ બધીને દઉં થોડો ભેગા ખાવે પાછું તારા મારો ભાગ છે હોય પ્રસાદમાં, ખાવા તો દેવો જ જોઈએ. તો પ્રસાદ ખાઈ લઈએ નિરાંતે, પછી આપણે મળીએ. હાલો મિત્રો, તો પ્રસાદને બધી આપણે ખાઈ લીધો અને આજનો વિડીયો બહુ લાંબો થઈ ગયો, તો આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ અને મળીએ આપણે આગળના નવા વિડીયોની સાથે. ક્યાં સુધી જય માતાજી, જય મા મોગલ અને બાય બાય. અને મિત્રો હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ન જતા અને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ન જતા.